મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં All Gujarat Caterers Association Expo 2025ને ખુલ્લો મૂક્યો છે. આ એક્સપોમાં 150 જેટલા સ્ટોલ અને અંદાજે 2500 જેટલા એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે. તારીખ 9 અને 10 સપ્ટેમ્બર એમ 2 દિવસ યોજાનારા આ એક્સપોમાં વિવિધ દેશોની ભોજન સામગ્રી અને રસોઈ કળાનું પ્રદર્શન થશે. આ પ્રસંગે મુખ્યમંત્રીએ વિવિધ કેટર્સ સ્ટોલ્સની મુલાકાત લઈ કેટર્સ એસોસિએશનના અગ્રણીઓને જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે આપણે પણ હેલ્થ કોન્શિયસ બની કેટર્સ દ્વારા બનાવવામાં આવતા ખોરાકમાં તેલનો વપરાશ ઓછો કરી લોકોના સ્વાસ્થ્ય સુધારાના કામમાં સહભાગી બનીએ. આ પ્રસંગે ઓલ ઇન્ડિયા મહત્વનું છે કે આ પ્રસંગે ઓલ gujarat કેટર્સ એસોસિએશનના પ્રમુખ ભવાનીસિંહ પુરોહિત જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિથી આ આયોજન તથા તેમાં ભાગ લેનારા સર્વ સભ્યોના ઉત્સાહમાં અનેક ગણો વધારો થયો છે. આ તકે તેમણે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો હતો. ઓલ gujarat કેટર્સ એસોસિએશન અમદાવાદ પ્રમુખ મનોજ પુરોહિત સહિત સમગ્ર રાજ્યમાંથી એસોસિએશનના સભ્યો આ એક્સપોમાં પ્રારંભ અવસરે ઉપસ્થિત રહ્યા હતા.